Bhavnagar જિલ્લાના સિહોર તાલુકાના રબારીકા ગામમાં એક દુઃખદ અકસ્માત. જાણીતા ક્રિકેટર M.S. ધોનીના પ્રખર ફેનનું થયું મોત. મળતી માહિતી અનુસાર રબારીકા ગામના વતની જય જાની પોતાનું ટ્રેક્ટર લઈને ખેતરે જવાના હતા, ત્યારે રસ્તામાં અકસ્માત સર્જાયો. ટ્રેક્ટર પલટી મારી જતા ગંભીર ઈજા થવાથી તેમનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. સ્થાનિક લોકો દ્વારા તરત જ પોલીસને જાણ કરી હાલ પોલીસે અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. રબારીકા ગામ તથા ચાહકોમાં આ ઘટના શોકનો માહોલ છવાઈ ગયો છે. Bureau report, Sihor.